નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ ચાણોદ નર્મદા નદીમાં લાપતા થયેલ 45 વર્ષીય યુવકનો મૃતદેહ મળ્યો. ચાંદોદ કપિલેશ્વર ઘાટના કિનારે સ્નાન કરતા નદીમાં વહેણમાં તણાયા હતા. સોમવાર સવારની ઘટના, 24 કલાક બાદ મૃતદેહ મળ્યો. વિજય બાબુભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 45નો નર્મદા નદીમાં તણાઈ જતા મોત. સ્થાનિક નાવિક, શ્રમજીવીઓ અને ફાયર ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી શોધખોળ. વહેલી સવારે સ્થાનિક નાવિક શ્રમજીવીઓને મળી સફળતા. અમરેલીથી વિધિ વિધાન અર્થે આવેલા પરિવારનો સભ્ય વિજય રાઠોડ તણાયો હતો. પોલીસે મૃતકને પીએમ અર્થે મોકલી કાર્યવાહી શરૂ કરી. ચાણોદ નજીક નંદેરિયા ગામના નર્મદા કિનારાના ઘાટ પાસેથી મળ્યો મૃતદેહ. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.